આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો ડાંગ જિલ્લાનો સમાચાર પત્ર, લેખિકા મુનિરા શેખ. સહ્યાદ્રીની ગિરિકંદરાઓથી ઘેરાયેલા ખૂબસૂરત ડાંગ જિલ્લાનું સૌંદર્ય ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સમગ્ર પ્રકૃતિએ લીલી ચાદર ઓઢી લીધી છે. ઠેર ઠેર નદી નાળાઓ અને ઝરણાઓમાં તાજું પાણી વહેતું થયું છે, ત્યારે ડાંગ જિલ્લાની આ લીલીછમ પ્રકૃતિને માણવા અને જાણવા માટે રાજ્ય સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશથી પ્રકૃતિ પ્રેમીઓ ઉમટી પડ્યા છે. ડાંગ જિલ્લાના અટપટા સર્પાકાર માર્ગો ઉપર પ્રવાસીઓના વાહનો દોડતા નજરે પડી રહ્યા છે. અહીંના 50થી વધુ નાના મોટા ઝરણા અને જળધોધ સક્રિય બન્યા છે. ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં મેઘમલ્હાર ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એક મહિના સુધી ચાલનાર મેઘમલ્હાર પર્વનું પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ ઝંડી આપી કાર્નિવલને પ્રસ્થાન કરાવ્યું હતું. સાપુતારા તોરણ હિલ રિસોર્ટના પ્રાંગણથી સ્વાગત સર્કલ થઈ સાપુતારા બોટ હાઉસ ગ્રાઉન્ડમાં બનાવેલા વિશાળ ડોમમાં કાર્નિવલ રૂપે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વિવિધ વેશભૂષા અને સંગીતના સૂરતાલે નૃત્ય કરતા કલાકારો અને પ્રવાસીઓની હાજરી વચ્ચે સંગીતના સૂરો રેલાવ્યા હતા. સંગીતના તાલે નાચતા ગાતા સાપુતારા બોટ હાઉસ પાસે કાર્નિવલ પહોંચ્યો હતો. વિશાળ ડોમમાં શ્રી બેરાએ દીપ પ્રાગટ્ય કરી મેઘમલ્હાર પર્વને ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ સરસ મેળાનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે પ્રભારી મંત્રી કુંવરજીભાઈ હળપતિ, નાયબ મુખ્ય દંડક ધારાસભ્ય વિજય પટેલ, ડાંગ કલેક્ટર બીવી ચૌધરી સહિત અનેક પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડાંગ જિલ્લામાં ચોમાસા દરમિયાન પ્રકૃતિ ચારે તરફથી ખીલી ઉઠી છે, ત્યારે ચોમાસા દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ ડાંગ આવે છે. જિલ્લા પ્રશાસન દ્વારા પ્રવાસીઓ માટે ગાઈડલાઈન જારી કરવામાં આવી છે, જેમાં જોખમી સ્થળો ઉપર સેલ્ફી ન લેવા, નદી નાળા કોતરોમાં ન જવા, ઘાટમાર્ગોમાં વાહનો આડેધડ પાર્કિંગ ન કરવા ખાસ સૂચના આપવામાં આવી છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ડાંગ જિલ્લાના શિવાલયો હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા છે. આહવા, વઘઈ અને સુબીર તાલુકા મથકે આવેલા શિવ મંદિરોમાં પૂજા અર્ચના, ભજન ભંડારા સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ડાંગના જંગલમાં આવેલા નાના મોટા મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન પૂજા અર્ચના, રાત્રિ ભજન કીર્તન કરવામાં આવી રહ્યા છે. ડાંગ જિલ્લો 98% આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો હોવાથી આદિવાસી દિવસને ખૂબ જ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. આદિવાસી ભાઈઓ બહેનો પોતાના પારંપરિક પોશાક ધારણ કરી ઢોલ કહાડિયાના સૂર તાલે શોભાયાત્રામાં જોડાયા હતા. નાચતા ગાતા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે આદિવાસી દિવસ ઉજવ્યો હતો. આ દિવસે અન્ય એક કાર્યક્રમ ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા રાજ્ય સરકારે બહુલ આદિજાતિ વસ્તી ધરાવતા ડાંગ જિલ્લાને કુલ 74 કરોડ 95 લાખ રૂપિયાના આઠ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને 10 કરોડ 25 લાખ રૂપિયાના 12 કામોનું લોકાર્પણ કરી આદિવાસી દિવસની ભેટ આપી હતી.
ડાંગ જિલ્લામાં હર ઘર તિરંગા યાત્રા યોજાઈ ગઈ. એક સપ્તાહ દરમિયાન જિલ્લાના ત્રણેય તાલુકા મથક સહિત ગિરિમથક સાપુતારામાં હર ઘર તિરંગા યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલ, કલેક્ટર સહિત ગ્રામજનો સૌ આબાલવૃદ્ધો તિરંગા યાત્રામાં જોડાઈ ભારત માતા કી જયના નારા સાથે વીર શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જિલ્લાના મુખ્ય મથક આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 78મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક, માધ્યમિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ધ્વજવંદન કર્યું હતું. એક પેડ મા કે નામ અને હર ઘર તિરંગા સાથે ડાંગ જિલ્લામાં દેશભક્તિના અનોખા માહોલની સરાહના કરતા શ્રી પાનસેરિયાએ તેજસ્વી તારલાઓ, શ્રેષ્ઠ કર્મયોગીઓ, વ્યક્તિ વિશેષોનું અભિવાદન અને સન્માન કર્યું હતું. આહવા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમ દરમિયાન શ્રી પાનસેરિયાએ ખુલ્લી શણગારેલી જીપમાં પરેડ નિરીક્ષણ કરી પ્રજાજનોનું અભિવાદન ઝીલી પ્રજાજોગ ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમના ભાગરૂપે ડાંગ પોલીસના જવાનોએ માર્ચ પાસ્ટ યોજી હતી. મહાનુભાવોએ પોલીસ ગ્રાઉન્ડના પટાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. આપ સાંભળી રહ્યા હતા ડાંગ જિલ્લાનો સમાચાર પત્ર. લેખિકા મુનીરા શેખ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.